બનાસકાંઠા જિલ્લાનું મુખ્યાલય પાલનપુર અને પાલનપુર મોજે ગામ મોટાની રેલવે લાઇનની બાજુનો રસ્તો શું થશે પાક્કો? આ પ્રશ્ન તમામ નાગરિકોને સતાવે છે. પાલનપુર મોજે ગામ મોટાની રેલવે લાઇનની બાજુના રસ્તા હજુ પણ કાચા છે. સરકાર કરોડોની ગ્રાન્ટ ફાળવે છે, જેમાં શહેરોની સાથે સાથે ગ્રામીણમાં પણ વિકાસ થાય, પરંતુ હજુ પણ વિકાસ રૂંધાયેલો જોવા મળી રહ્યો છે. ઉદાહરણ તરીકે પાલનપુર મોજે ગામના ગ્રામીણ લોકો આજે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, કારણ કે તેમના પ્રદર્શનનું કારણ હતું ગામમાં ન બનતા પાકા રસ્તા, જેમાં ચંડીસરથી રસાણા જતા રેલવે લાઇનની બાજુમાં સરકાર દ્વારા એક નાનકડો રોડ બનાવાયો છે. જોકે તે રોડ રેલવે લાઇનથી પસાર થાય છે, જેના કારણે તે રેલવેની હદમાં આવે છે અને જે તે સમયે આ રોડ રાષ્ટ્રીય ધોરીમાર્ગ હોવાથી કાચો રોડ બનાવ્યો હતો, જેમાં કાચા રસ્તા પરથી ખેડૂતો પસાર થાય છે. જૂની ફાટક બાદ નવી ફાટક બનતા એ રસ્તો બંધ થયો હતો. જોકે તે સમયે ખેડૂતોએ રજૂઆત કરી હતી ત્યારે સરકાર દ્વારા તે માટે રોડ બનાવી આપવાનું કહ્યું હતું. જોકે વર્તમાન કાળની વાત કરવામાં આવે તો રેલવે વિભાગમાં રોડ આવતા કાચો રોડ પાક્કો આજ દિન સુધી બન્યો નથી અને ત્યાંના સ્થાનિકોને આ રોડ પાક્કો બનશે તેવી આશા છે અને આશા સાથે આ ખેડૂતો કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને રજૂઆત કરી હતી. જો કે શું છે તેમની સમસ્યા, આવો જાણીશું.
આજ રોજ અમે મોટા ગામના ખેડૂતો સાહેબ કલેક્ટર સાહેબને મળવા માટે આવેલા હતા. મારા પ્રશ્ન એવો છે કે ચંડીસરથી રસાણા જતી વખતે એક અત્યારે રોડ બનાવે છે અને રોડ રેલની હદમાં આવતા હોવાથી રેલ ખાતાએ અમને રોક્યા છે. પરંતુ વાત એવી છે કે જે તે વખતે નવાબ સાહેબ વખતનો એ રસ્તો રાષ્ટ્રીય ધોરીમાર્ગ બનાવેલો હતો, કાચો રસ્તો હતો. એ કાચા રસ્તા પર જ્યારે ફાટક હતી એ ફાટક અમે ચાલતા હતા. જ્યારે મોટા હાઈવેથી અને મોટા ગામમાં નવો રોડ બનાવ્યો 1992ની અંદર, એ વખતે અમારો જે જૂની ફાટક હતી બંધ કરી અને નવી ફાટક 17C નવી રોડ પર મૂકેલી છે. એ વખતે મેં ખેડૂતોએ કેસ લડ્યો, કોર્ટમાં કેસ લડીને અમને રેલવે ખાતાએ અમને રસ્તો આપેલો હતો. પરંતુ અત્યારે વર્તમાન કાળે અત્યારે એ ચંડીસર મોટાથી રસાણા જોડતો નવો રોડ બનાવવામાં આવેલો છે, બનાવવામાં ચાલુ છે હાલ. એ રોડ રેલની હદ આવતો રેલ ખાતે અમે એ રોડ બનાવવા મના કરી છે. હવે જે રોડ ન બને તો ચોમાસાની અંદર પાણી ભરાશે અને 70થી 75 ખેડૂતો એ રેલ ક્રોસ કરી અને રોડ પર ચાલવાનો રસ્તો છે એમનો. એમાંના 20 ખેડૂતો તો ત્યાં ત્યાં ખેતરમાં રહે જ છે, પોતાના રેસિડેન્ટ ત્યાંનું છે, એમના બાળકો ત્યાં ભણે છે, ધંધાર્થી જાય છે, બાજુમાં જીઆઈડીસી આવેલી છે, જીઆઈડીસી જવા માટે છે. આ રસ્તો જો ન બને તો ખેડૂતોને પારાવાર નુકસાન થાય એમ છે, ખેડૂતોને મુશ્કેલી થાય એમ છે. અને આ રસ્તો ન બને તો ખેડૂતોને કાયમી માટે રસ્તો રહેતો નથી અને ખેડૂતો આ રસ્તા છે, બીજો કોઈ રસ્તો નથી. તો જો કલેક્ટર સાહેબની અરજ કરવા માટે આવ્યા હતા અમે, કલેક્ટર સાહેબ આ રસ્તો અમને બનાવી આપે અને સરકારશ્રીને વિનંતી છે કે અમારો કાયમીનો ખેડૂતોનો રસ્તો છે અને એ રસ્તો જો અમને નિકાલ આવે અને રસ્તો પાકો બનાવવા આવે તો ખેડૂતોને પડતી મુશ્કેલી એ કાયમી માટે નિકાલ થાય એમ છે.
ત્યારે હાલ તો આ કાચા રસ્તા પરથી લોકો ચાલવા માટે મજબૂર બન્યા છે. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આ કાચા રસ્તા પર પાણી ભરાશે ત્યારે બાળકો સહિત સિનિયર સિટીઝનોને ચાલવામાં મુશ્કેલી પડશે અને ત્યારે કોઈ મોટો અકસ્માત કે જાનહાનિ થાય તો જવાબદાર કોણ? તો ચોમાસાની શરૂઆતમાં જ પાક્કો રોડ બની જાય અને સમસ્યાનું યોગ્ય નિવારણ આવે તેવી આશા સાથે ગ્રામીણ લોકો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. ભરત ઠાકોર સાથે bureau report, today Gujarati news.